જૈન સમાજના મહાપર્વ પર્યુષણમાં આજરોજ અનુવ્રત ચેતના દિવસની ઉજવણી કરાઈ. હાલ જૈન સમાજના મહાપર્વ પર્યુષણની ઉજવણી કરાઈ રહી છે, જેના ભાગરૂપે શ્રી જૈન શ્વેતાંબર તેરા પંથ ધર્મ સંઘના આચાર્ય શ્રી મહાશ્રમણજીના ઉપાસિકા શ્રીમતી કુસુમજી તથા શ્રીમતી રૂપશ્રીજી ભરૂચ પધાર્યા છે. આજરોજ પર્યુષણ પર્વના અનુવ્રત ચેતના દિવસ નિમિત્તે અનુવ્રત વિષય ઉપર અને 18 પાપો વિશે જૈન બંધુઓને તેઓએ પ્રવચન આપ્યું હતું. ભરૂચની પ્રીતમ સોસાયટી સ્થિત શ્રી થાનમલ માલુના નિવાસસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં જ્ઞાનશાળાના બાળકો દ્વારા સુંદર નાટ્ય પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ભરૂચ સભાના પ્રમુખ શ્રી નરેન્દ્ર છાજેડ સહિત મોટી સંખ્યામાં જૈન બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
आगे बढ़ रहा है। अब आने वाली पीढ़ी के हाथों में जैन की हमारे संघ के संस्कार सुरक्षित हैं।
तीनों खड़े हो जाते हैं और बोलते हैं।
तेरापंथ समाज शुभ भविष्य सामने है।
शुभ भविष्य अपना सामने खड़ा है, देख लीजिए।